MEHSANAથી સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ MEHSANAમાં ફેક્ટરી દ્વારા દૂષિત પાણી ખેતરોમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ખેતરને મોટું નુકસાન થઈ રહ્યું છે, તો ખેડૂતોમાં પણ રોષ ફેલાયો છે. પિનાકીન ફેક્ટરી દ્વારા ખેતરોમાં દૂષિત પાણી છોડાઈ રહ્યું છે. દૂષિત પાણી છોડાતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાઈ ગયો છે. દૂષિત પાણીથી પાકોમાં ભારે નુકસાન થઈ રહ્યું છે. બ્રાહ્મણવાડા ગામમાંથી પસાર થતા હાઈવે પર આવેલી છે આ ફેક્ટરી. પિનાકીન ફેક્ટરી દ્વારા ખેતરોમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે ખેડૂતો દ્વારા ખેતરોને એટલે કે ખેતરમાં નુકસાન થઈ રહ્યું છે આ દૂષિત પાણીને કારણે. MEHSANAમાં પિનાકીન ફેક્ટરી દ્વારા ખેતરોમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. આ દૂષિત પાણી ખેતરમાં છોડવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો તમે અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે આ ખેતરમાં દૂષિત પાણી વહી રહ્યું છે, જેને કારણે પાકોને મોટું નુકસાન થશે. એને લઈને ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે, એટલે કે દૂષિત પાણી ખેડૂતોની મહેનત પર ફરી વળ્યું છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. MEHSANAમાં ફેક્ટરી દ્વારા ખેતરોમાં દૂષિત પાણી છોડાઈ રહ્યું છે. પિનાકીન ફેક્ટરી દ્વારા ખેડૂતોના ખેતરમાં આ દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ખેડૂતોની મહેનત પર આ દૂષિત પાણી ફરી વળ્યું હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતોની મહેનત એટલે કે પાકને ભારે નુકસાન પહોંચી રહ્યું છે આ દૂષિત પાણીને કારણે. પિનાકીન ફેક્ટરી દ્વારા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.